ઉમરગામ તાલુકાના ભીલાડનાં ઝરોલી મિશન રોડ પર આવેલી ટીએન પ્રાઇવેટ લિમિટેડ કંપની વિવાદમાં આવી છે. આ કંપનીના કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા હોવાના આક્ષેપ લાગ્યા છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. ઉમરગામ તાલુકાના ભિલાડ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં કાર્યરત ટીએન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી નીકળતું વરસાદી પાણી લોકોના ઘર આગળ આવી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કંપનીમાંથી નીકળતું વરસાદી પાણીથી બધાને મહા મુશ્કેલીઓ થઈ રહી છે. આજુબાજુના ઘરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે વરસાદી પાણીનો સ્ત્રોત એટલા હદ સુધી થાય છે કે કંપનીના સામે ઘરોમાં રહેતા લોકોના ઘરોમાં આ પાણી ભરાઈ જાય છે, જે જોતા ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. તેમજ ઝરોલી મિશન રોડ પર પાણીના કારણે મસમોટા ખાડા પડી ગયા છે, જે રસ્તાનો ઉપયોગ આજે હજારો વિદ્યાર્થીઓ સ્કૂલ, કોલેજ અને આઈટીઆઈ જવા આ રસ્તાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે ગામના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી હતી. ત્યારે આવો સાંભળીએ શું કહે છે આ ગામના લોકો.
જે અમને શરૂઆતથી જ વિશ્વાસ વિશ્વાસઘાત કરી રહી છે. અમને ખબર પણ નથી કે એ લોકો ગંદુ પાણી છોડે, પણ જ્યારે જોવામાં આવ્યું અમારા દ્વારા તો અમને ખબર પડી કે એ લોકો કેમિકલ પાણીના નામે કેમિકલ છોડે છે અને ગામના લોકોને કોઈ રોજગાર પણ આપતું નથી, કારણ કે એ લોકોને ખબર પડી જાય એવું એ લોકોની શંકા છે કે એમાંથી કેમિકલ છોડવામાં આવે, એટલે ઇન્ફોર્મેશન કદાચ બહાર પડે એવી શંકાથી એ લોકોને ગામના લોકોને પણ રાખતા નથી.
मेरा नाम विजय।
क्या समस्या है?
इसमें से हम लोग हर साल कम से कम दस साल यहाँ पे रहता हूँ, कभी यहाँ से पानी इतना नहीं घर के अंदर तक नहीं आया। अभी पानी जाने का रास्ता नहीं है, घर तक पानी आ गई।
कैसे आ रहा है पानी?
पानी तो ये कंपनी और वो रोड बराबर नहीं, यहाँ से नाला नहीं है, वो ना पानी जाने के नाला नहीं है तो घर के अंदर घुस गया पानी सब। हम लोग इतना पूरा बिक गया, बाल बच्चा रह के बहुत तकलीफ हो।
પ્રતિક વેલગ્રાસિયા છે અને સમસ્યા એ છે અમારે કે જ્યારે આ કંપની બનાવવામાં આવી તો ત્યારે એનું ડ્રેનેજ સિસ્ટમ કે કોઈ પણ એની સુવ્યવસ્થા કરવામાં ન આવી હતી અને ગામના લોકો સાથે પણ એ લોકો કંપની દ્વારા કોઈ વાતચીત કે કોઈ પણ રીતના કંઈક કરવામાં આવ્યું ન હતું. અને તે પછી એમણે જ્યારે એ લોકોનું પાણી, ગંદુ પાણી, કેમિકલયુક્ત પાણી જ્યારે એ લોકોએ ગયા વર્ષે છોડ્યું હતું તો ત્યારે ગામ લોકોએ વિરોધ કર્યો હતો અને તે તે પછી એ લોકોએ એ પાણીનો નિકાલ કર્યો હતો અને હવે એ લોકો અહીંયાથી નાળા બનાવવાની માંગણી કરે છે કંપનીવાળા, કે ના કારણ આપે છે કે વરસાદી પાણીના નિકાલ માટે. પણ અમને ગામના લોકોને એવું છે કે એ લોકો વરસાદી પાણીનું ખાલી નામ લે છે અને ઉપયોગ એ લોકોનો બીજો છે. એટલે અમે સખ્ત વિરોધ કરીએ છીએ કે આ અરજી આપીને અમે જણાવવા માંગીએ છીએ કે નાણાં નાખવાની પરવાનગી ના આપે અને અહીંયાના ગ્રામજનો સાથે પહેલાં વાતચીત કરે કંપનીવાળા અને જે પણ એના સાથે સંકળાયેલા હોય એ બધા પાસે અમે માંગણી કરીએ છીએ કે ગ્રામજનો સાથે વાતચીત કરે, એમની સમસ્યાઓ સાંભળે અને તે પછી નિર્ણય લે કોઈ પણ. હા, મેં આ બાબતમાં જ રજૂઆત કરી છે કે આપણે નાળા નાખવા માટેને એ લોકો જે પરવાનગી માંગે છે તો તેના ઉપર એ લોકો વિચાર કરે અને ગામ ગ્રામજનો સાથે વાત કરે, કારણ કે એ લોકોએ છે તો પહેલાં ગ્રામજનો સાથે કંપનીવાળાએ વિશ્વાસઘાત કર્યો હતો. આ પાણી વરસાદી પાણીના નિકાલના નામ પર એ લોકોએ પહેલાં એક ત્યાં નાળું બનાવ્યું હતું અને તે અમારા ગામમાં જે જતું કુદરતી જે પાણી જાય છે એમાં એ લોકો પાણી ઠાલવતા હતા અને તે પાણીનો સોર્સ છે તો ગામના દરેક લોકોનો છે, કારણ કે ખેતી અને પશુપાલન બધા સાથે સંકળાયેલું છે. તેમાં એ લોકો આ રીતના કેમિકલ નાખે તો નુકસાન અમારા ગ્રામજનોનું છે, એમને ખેતીનું નુકસાન છે અને એમની પશુપાલનને નુકસાન છે. એટલે અમે એ આ રીતના નાળા નાખવા બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ અને એ બાબતે અમે અરજી આપીએ છીએ.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Bhilad.